તેજઃ ક્ષમા ધૃતિ શૌચ મદ્રોહો નાતિમાનિતા ભવન્તિ સંપદં દૈવી મભિજાતસ્ય ભારત.
ક્ષમા ધૃતિ શૌચમ અદ્રોહો નાતિમાનિતા ભવંતિ સંપદમ દૈવી મભિજાતસ્ય ભારત.
તેજ, ક્ષમા, પરાપરાધ સહન કરવાની શક્તિ, ધૈર્ય, શૌચ, પવિત્રતા, કોઈનો પણ દ્રોહ ન કરવાની વૃત્તિ, પોતાને વિશે પૂજ્યપણાના અભાવરૂપ નિરાભિમાનિતા, હે ભારત, આ સઘળા ગુણો દૈવી સંપદવાળાને હોય છે. પ્રથમ શ્લોકમાં ભગવાને દૈવી જીવોના અંતરમાં ભાવોને અભિવ્યક્ત કરનારા ગુણો બતાવ્યા છે. બીજા શ્લોકમાં આચરણ બતાવનારા ગુણોનું વર્ણન કર્યું છે, જ્યારે ત્રીજા શ્લોકમાં પ્રભાવનું વર્ણન કરનારા ગુણોનું વર્ણન કર્યું છે. તેજઃ દુર્જનેહિ અનઅભિભવનીયત્વમ. સામર્થ્યવાન નબળા તત્વોથી પણ ડરી ન જવું તેને તેજ કહેવાય છે.
પોતાથી વધારે વધારે સામર્થ્યવાળા હોય અને નબળાઈ ભરેલી હોય તો એનાથી ડરવું નહીં. દાખલા તરીકે પ્રહલાદ હતા તો એના બાપો વધારે સામર્થ્યવાળો હતો અને પોતે એટલી સામર્થ્ય નહોતી, તો એ ડરતો નહીં, એને તેજ કહેવાય.
સામર્થ્યવાન નબળા તત્વોથી પણ ડરી ન જવું તેને તેજ કહેવાય છે.
શું
પરાભિભવ સામર્થ્યને પણ તેજ કહેવાય છે.
તેજ છે એ એમ કે સ્વાભાવિક આવે છે કે કેળવવો પડે આ ગુણ? આ ગુણ છે એ કેળવવો પડે કે સ્વાભાવિક હોય છે?
એ ભગવાનની હારે એને કેટલી એકતા છે એને આધારે આવે છે. એમને એમ તે આવતું ઓછું હોય છે. કોઈને હોય પૂર્વના કોઈ કરેલા તો એનાથી તેજ અને શૂરવીરતા એ બે નજીકના ગુણો છે. શૂરવીરતા એનામાં હોય એટલે એક તો બહુ ઝાઝા મળીને એમ કે શૂરવીરતા તો ક્યારે આવે કે આત્મનિષ્ઠા હોય. ભય માણસને દેહાભિમાનનો હોય છે અને દેહાભિમાન છૂટે ત્યારે એને ભય ઓછો થાય અને એમાં શૂરવીરતા આવે. ભય ઓછો થાય તો શૂરવીરતા આવી ગઈ એવું ન કહેવાય. એટલે ભગવાનની ભક્તિ અથવા ભગવાનની હારે એકતા ભક્તિ કરતા ઘણી વખત ભગવાનના ભગત હોય બધા ફોસી હોય, પાછા ભગવાનના ભગત હોય તો તેજસ્વી જ હોય બધા એવું ન હોય. તો પ્રહલાદ તેજસ્વી હતો, બાકી બીજા બધા ભક્તો હોય તો એ લઈને ભાગી જાય. પાછા વળી સરખું આવે એટલે મને ઓલા ઝાંઝ પખાજ વગાડવા એમ.
એટલે એવા ભગતો હોતી હોય, એટલે તેજસ્વી ન કહેવાય. તેજ તો તેને એમ કે પોતાનું ઓલું તત્વનું અભિમાન હોય કે આપણે દેહ નથી, એને આધારે તેજ આવતું હોય છે. ભગવાન ની હારે કંઈક એકતા હોય, કોઈ વાત નહીં, તો એને તેજ આવે. નરેન્દ્ર મોદીની હારે કોઈને પર્સનલ ઓળખાણ હોય તો એ મોટા ઓફિસરથી ડરે? ન ડરે. શું કરવાનું ન ડરે? એને ખબર છે કે આપણે આ એમ ભગવાનના સંબંધથી તેજ આવતું હોય. એ તાત્વિક સંબંધ હોવો જોઈએ ભગવાનની ઓળખાણનો. તાત્વિક એટલે કે ભગવાનની ઓળખાણ, ભગવાન આવા છે તો એ ન ડરે. એટલે તાત્વિક સંબંધથી અને પોતાના સ્વરૂપની ઓળખાણ, એનાથી તેજ આવતું હોય છે. એને બ્રહ્મ વર્ચસ્વ કહે કે બ્રહ્મ તેજ કહે કે એ તેજ. એના પ્રભાવમાં બીજા આવે, એ કોઈના પ્રભાવમાં આવે નહીં. તે આમાં હું એને ડેફિનેશન હું આપી છે?
દુર્જનૈઃ અનઅભિભવનીયત્વમ.
આમ તો અનઅભિભવત્વ એને તેજ કહેવાય. કોઈથી ડરી ન જવું, અભિભવ દર્શિત ન થઈ જવું કે આવો છે તો હું કરી નાખે તો હું ખબર પડે આપણને. શાસ્ત્રીજી મહારાજ બહુ સરસ એક દ્રષ્ટાંત દેતા કે હોળ છે ને એ બે લાખડા સુધી લાગે, પછી ન લાગે. એટલે કરશે કરશે તો એ શું કરશે, એટલું કરશે એમ ધારણ કરી ધારી રાખ્યું આમ કર, બહુ થાય તો આમ કરી નાખશે, બે લાખડા સુધી લાગે. હોળની તાકાત કેટલી એમ એમ એને હામા માણસની તાકાતને માપ કાઢી રાખ્યું કે એટલી તાકાત હોય તો એટલું ભૂંડું કરીએ છીએ તે સ્વીકારીએ ભલે હોય તો. પણ એવો પ્રભાવ આવે છે એ ભગવાનની હારે સંબંધથી આવે, ભગવાનની ઓળખાણ અને પોતાના સ્વરૂપની ઓળખાણ, અને પછી જો ભક્તિ હોય તો એવો તેજ એને આવે. તો પછી એ અંતર શત્રુથી ને ન ડરે અને બહાર શત્રુથી ને ન ડરે. પરાભિભવ સામર્થ્ય અને તેજ લગભગ ઓલામાં ગણતરી પરાભિભવ સામર્થ્ય અને તેજ કીધું, અને આમાં અનાભિભવ એવું કીધું ને, દુર્જનૈ
અનઅભિભવનીયત્વમ.
અભિભવ અનિયત્વમ, એટલે દુર્જનોથી આ ન થાય. ઓલું કે પરાભિભવ સામર્થ્ય, પર એટલે શત્રુ, શત્રુને દબાવે એવી સામર્થ્ય હોય તો એને તેજ કહેવાય. ભગવાનનો ગુણ તેજ તરીકે લીધો હોય ત્યારે પરાભિભવ સામર્થ્ય એવું લીધું છે. આમાં ભગવાનના ભગતનો તેજ તરીકે ગુણ લીધો છે એટલે પરાઈ અનાભિભવનીય.
કોઈનાથી દબાઈ નહીં જવું, ખાસ કરીને નબળાથી દબાઈ નહીં જવું. હારાથી દબાય તો એ ભક્તિ કહેવાય, એને રિસ્પેક્ટ કહેવાય, તો એ ઓલું ન કહેવાય. હારા માણસોથી દબાવવું એ તો અમુકનું સારું કહેવાય. નબળા માણસોથી દબાય તો શું વાંધો?
નબળું કરાવે એની પાસે.
નબળા માણસોથી દબાય તો એની પાસે નબળું કરાવે. એટલે એમાં ક્યાંક તેજ જોઈએ.
સામર્થ્યવાન નબળા તત્વોથી પણ ડરી ન જવું તેને તેજ કહેવાય છે.
પરાક્રમ એટલે શું?
પરાન શત્રુન આક્રમતી,
આક્રમ એટલે શું?
એના માથા પર પગ મૂકો.
એના માથા ઉપર પગ દેવો. ક્રમ એટલે પગ, આક્રમ એટલે માથા ઉપર એમ. એટલે એને પરાક્રમી કહેવાય. પરાક્રમી અને તેજસ્વી બે એકબીજા નજીકના ગુણો કહેવાય. કે તેજ હોય તો જ ઓલાને માથા ઉપર પગ દેવા જઈએ, કે નકર તો પછી અગાઉથી જ ભાગી ગયો હોય પૂંછડી હંકેલીને, તો માથા ઉપર ક્યાં પગ દે? શત્રુના માથા ઉપર પગ દેવાની એને હિંમત હોય કે ભલે નહીં જો તો કાલે ઓલું સરસ સિંહ એમ, lion is king, he rule the jungle, જંગલનું શાસન કરે છે. શું કરવાને? એ જો વખત મળે તો હાથીને કુંભ સ્થળ ઉપર બેસી જાય. પરાન આક્રમણ હતી. હાથી એના કરતા 5 ગણો મોટો હોય અને આમ પૂંછડી ફેરવે તો સિંહને ફગાવી દે એવો હોય, તોય પણ ઓલો એમ માથા ઉપર પગ દે ખરો, હાથી ન દે સિંહના માથા ઉપર પગ. એટલે એને પરાક્રમ કહેવાય. સિંહ છે એ પરાક્રમી છે, બધાની ઉપર આક્રમણ કરવાના મૂડમાં હોય, બધાની ઉપર એમ, બધા એના માથા ઉપર પગ દેવાનો મૂડ એને એમ બિલીફ છે ને, એની બિલીફ છે કે હું બધા એના માથા ઉપર પગ દઈ શકું. એટલે હવે એ તેજ વિના ક્યાંથી થાય? એ તો તેજ થાય. એટલે એનું નામ સાંભળે તો પેલા બધા મને ભાગવા, હો રસ્તા મને પકડવા, એટલે તેજ કહેવાય. એટલે સિંહનું ચરિત્ર છે એ તેજ અને પરાક્રમનું છે. એવું ચરિત્ર ભગવાનના ભગત જો હરખું બાંધતા આવડી જાય તો આવે.
તેજ.
તમને કઈ બાંધતા આવડે કે નહીં? હાવ નહીં.
અર્જુનમાં જે તેજ હતું એ ભગવાનના સંબંધે કરીને હતું કે એમનું પોતાનું સામર્થ્ય?
એને જ કહેવાય. વહી ઓલો એ જ ગાંડીવ ને એ જ ભાથો હતો તો કાબે અર્જુન લૂંટ્યા, વહી ધનુષ વહી બાણ, ભગવાનનું જ હતું તે. અને એને આમાં બોલે ભાગવતમાં એમાં આવે છે ને બે ત્રણ જગ્યાએ એવું આવ્યું હતું એમ કે જેનાથી મેં શંકરના યુદ્ધમાં સંતોષ દીધો અને જેમાંથી ઇન્દ્રને પરાભૂત કર્યો, એ કૃષ્ણ મને મૂકીને વયા ગયા. ઇન્દ્રનું કાંઈ હાલ્યું નહીં અર્જુન પાસે, શંકર ભગવાનનું કાંઈ હાલ્યું નહીં એની પાસે. એવો અર્જુન હતો. એકલા અર્જુને આખી કૌરવ સેનાને મૂર્છિત કરી દીધી. એકલા ઓલા બૃહન્નલાના રૂપમાં એમ હતો તો વાયુમાણાના રૂપમાં હતો, તોય આખી કૌરવ સેનાને મૂર્છિત કરી દીધી અને મુગટ અને ખેસ બધા લઈ લીધા. ભીષ્મ પિતાને ત્રણ સિવાય બાકી. એટલે એવું તેજ તો ભગવાનનું જ હોય, બીજું કોનું હોય? એવું તો અસાધારણ તેજ તો બીજી ક્યાંયથી આવે નહીં.